આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
પીએમ મોદીએ વિશ્વ વિજેતા ટીમ સાથે કરી મુલાકાત બાદ ટીમ એરપોર્ટ જવા રવાના. ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગવા મામલે આજે હાઈકોર્ટમાં વધુ સુનાવણી. કોર્ટે કહ્યું, કેટલાક લોકો સામે પગલાં લઈ પછી જેવી એવી સ્થિતિ ના થવી જોઈએ. રાજ્યમાં સિંગતેલના ભાવમાં વધારો, ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. સિંગતેલના ડબ્બે રૂપિયા સિત્તેરનો કરાયો વધારો. દાંતામાં આભ ફાટ્યું, ચાર કલાકમાં આઠ ઇંચ વરસાદ. હોસ્પિટલમાં પાણી ઘૂસ્યા, દર્દીઓને ટ્રેક્ટરની મદદથી અન્ય જગ્યાએ ખસેડાયા. રાજ્યમાં આગામી પાંચ દિવસ વરસાદ વરસી શકે છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતીને પરત ફરેલી ટીમ ઇન્ડિયાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી છે. પીએમએ લગભગ બે કલાક સુધી ટીમના ખેલાડીઓને મળ્યા અને એરપોર્ટ જવા રવાના થયા. ટીમ દસ પોઈન્ટ છેતાલીસ કલાકે નિવાસસ્થાને પહોંચી હતી. બાર્બાડોસના ખરાબ હવામાનને લઈને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતીને ચેમ્પિયન ટીમ મોડી રાત્રે ભારત પહોંચી છે. રોહિત શર્માની સેના લગભગ બે થી ત્રણ દિવસ મોડી ભારત પહોંચી છે, પરંતુ ભારત પહોંચતા જ ટીમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રોહિત શર્મા, સૂર્યકુમાર યાદવ સહિતના ખેલાડીઓ સ્વાગત દરમિયાન ઝૂમી ઉઠ્યા હતા. નોંધનીય છે કે ભારતીય ક્રિકેટ ટીમ સત્તર વર્ષ બાદ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ચેમ્પિયન બની છે. આ પહેલા વર્ષ બે હજાર સાતમાં ટીમ ધોનીની આગેવાનીમાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ચેમ્પિયન બની હતી. ગુજરાતમાં જોરદાર મેઘમહેર જામી છે. અત્ર તત્ર સર્વત્ર વરસાદ વરસી રહ્યો છે. અષાઢી બીજ નજીક આવી રહી છે ત્યારે ખેડૂતો પણ પોતાના ખેતરમાં વાવણીની તૈયારીઓ શરૂ કરી રહ્યા છે. એમાં પણ વરસાદ જોઈને જગતના તાતમાં ખુશીનો માહોલ છવાયો છે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ બે થી ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે પાટણમાં સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે ધીમી ધારે વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો સાબરકાંઠામાં પણ હિંમતનગર અને કાંકણોલ, બેરણા, આગિયોલ સહિતના પંથકમાં મોડી રાત્રે ભારે ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો.
મોડી રાત્રે ભારે ગાજવીજ સાથે વરસાદ પડતા રસ્તાઓ, નેશનલ હાઈવે પર પાણી ભરાયા હતા. અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર સહકારી જીન ચાર રસ્તા પર પાણી ભરાવાને લઈ વાહન ચાલકો પરેશાન થયા હતા. મહત્વનું છે કે ઓવરબ્રિજનું કામ ખોરંભે પડ્યું હોવાને લઈ પાણીના નિકાલનો અભાવ સર્જાયો છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરવામાં આવે તો જીએસટીની મુખ્ય કચેરીમાં સીબીઆઈની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી છે. સેન્ટ્રલ જીએસટીની મુખ્ય કચેરીમાં સીબીઆઈની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી છે. ભ્રષ્ટાચારના આરોપને લઈ જીએસટીના ઉચ્ચ અધિકારીઓ સામે ફરિયાદ સામે આવતા તપાસ કરાઈ છે. સીબીઆઈની ટીમ દ્વારા રેસકોર્સ સ્થિત સેન્ટ્રલ જીએસટી કચેરી ખાતે પહોંચી છે. તો આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સેન્ટ્રલ જીએસટીની મુખ્ય કચેરીમાં સીબીઆઈની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ભ્રષ્ટાચારના આરોપને લઈ જીએસટીના ઉચ્ચ અધિકારી સામે ફરિયાદ સામે આવતા તપાસ થઈ છે. સીબીઆઈની ટીમ દ્વારા રેસકોર્સ સ્થિત સેન્ટ્રલ જીએસટી કચેરી ખાતે પહોંચીને તપાસ કરવામાં આવી રહી છે. તો સીબીઆઈ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. તેવામાં સેન્ટ્રલ જીએસટીની મુખ્ય કચેરીમાં સીબીઆઈની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ભ્રષ્ટાચારના આરોપને લઈ જીએસટીના ઉચ્ચ અધિકારી સામે ફરિયાદ સામે આવતા તપાસ કરાઈ રહી છે. સીબીઆઈની ટીમ દ્વારા રેસકોર્સ સ્થિત સેન્ટ્રલ જીએસટી કચેરી ખાતે પહોંચી. તો આ અંગે વિગતવાર માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિપુલ પરમાર જોડાશે. વિપુલ, જણાવશો, સેન્ટ્રલ જીએસટીની મુખ્ય કચેરીમાં સીબીઆઈની ટીમ દ્વારા તપાસ કરાઈ રહી છે, શું છે માહિતી?
જીયા, જો વાત કરવામાં આવે તો વહેલી સવારે જે સીબીઆઈની ટીમ છે તે રાજકોટ ખાતે પહોંચી હતી અને સેન્ટ્રલ જીએસટીની કચેરીના અધિકારીઓની છે તે પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. બીજી તરફ વાત કરવામાં આવે તો જે ફરિયાદ આધારિત છે તે છે તે સીબીઆઈની ટીમ છે તે પહોંચી હતી અને ખાસ ઉલ્લેખનીય છે કે જે જીએસટી વિભાગ છે તે વેપારીઓ ઉપર છે તે તવાયત બોલાવતું હોય છે, પરંતુ સીબીઆઈની ટીમે છે તે આજે જીએસટી કચેરી ઉપર છે તે તવાયત બોલાવી હતી અને જે કહી શકાય કે અધિકારીને છે તે તેને પણ છે તે એક અધિકારીને લઈ જવામાં આવ્યો છે. એટલે કે કહી શકાય કે જે ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો હતો જીએસટી વિભાગ ઉપર તે કંઈક ના કંઈક પુરાવા થતો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર અને કચ્છની જે મુખ્ય ઓફિસ કહી શકાય જે રાજકોટના રેસકોર્સ ખાતે છે તે સ્થિત છે, ત્યાં છે તે સીબીઆઈની ટીમ વહેલી સવારે પહોંચી હતી. એ કહી શકાય કે અનેક કર્મચારીઓ અને તેના અધિકારીઓ છે તેના નિવેદનો નોંધવામાં આવ્યા હતા અને પૂછપરછ છે તે વહેલી સવારથી જ ચાલી રહી હતી અને ત્યારબાદ છે તે એ સીબીઆઈની ટીમ દ્વારા છે તે એક કર્મચારીઓને છે તે લઈ જવામાં આવ્યો છે. એટલે કે કહી શકાય કે ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા હતા તે અંતર્ગત સીબીઆઈની ટીમ છે તે જીએસટી વિભાગ ખાતે પહોંચી હતી અને જે તપાસનો દોર હાથ ધરવામાં આવ્યો હતો. કહી શકાય કે રાજકોટ અને સૌરાષ્ટ્રના જે વેપારી ઉપર છે તે જીએસટી વિભાગ છે તે તવાયત બોલાવતું હોય છે, પરંતુ આજે તે સીબીઆઈની ટીમે છે તે જીએસટી વિભાગ ઉપર છે તે તવાયત બોલાવી હતી. અને જે ઉલ્લેખનીય છે કે આગામી દિવસોમાં છે તે મોટો ભ્રષ્ટાચાર તેના આંકડા પણ છે તે સીબીઆઈની ટીમ દ્વારા જાહેર કરવામાં આવશે. જી,
બિલકુલ, તો જે રીતે પૂછપરછ કરવામાં આવી રહી છે ત્યારે પૂછપરછમાં કંઈક સામે આવ્યું છે કે કેમ?
વાત કરવામાં આવે તો જે વહેલી સવારથી પૂછપરછ ચાલી રહી હતી, પરંતુ જે કહી શકાય કે સીબીઆઈના અધિકારી હોય કે જીએસટી વિભાગના અધિકારી હોય તેઓ છે તે કોઈ પણ પ્રકારનું છે તે મીડિયા સમક્ષ નિવેદન આપ્યું નથી. જ્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જીએસટી કચેરી એને જે છે તે બેરીગેટ માર્યા હોય, એટલે કે કોઈ પણ પ્રકારના આ મીડિયાને પ્રવેશ ન આપવામાં આવ્યો હતો. માત્ર તપાસ છે તે થર્ડ ફ્લોર ઉપર એટલે કે ત્રીજા માળ ઉપર ચાલી રહી હતી અને ત્યારબાદ છે તે કહી શકાય કે જીએસટી વિભાગના અધિકારીઓ છે પણ તે મૌન સેવી રહ્યા છે, જ્યારે સીબીઆઈના અધિકારીઓ છે તે પૂછપરછ અને નિવેદનો નોંધી રહ્યા છે. આગામી દિવસોમાં છે તે તેઓ આંકડો જાહેર કરશે, પરંતુ હાલ કોઈ પણ પ્રકારનું નિવેદન આપવામાં નથી આવ્યું. ત્યારે બીજી તરફ કહી શકાય કે એક કર્મચારીને છે તે સીબીઆઈની ટીમ છે તે છે તે પોતાની સાથે લઈ ગયા, એટલે કે કહી શકાય કે જે એ ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો હતો તે કંઈક ના કંઈક પુરવાર થતો હોય તેવું લાગી રહ્યું છે. જી.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સેન્ટ્રલ જીએસટીની મુખ્ય કચેરીમાં સીબીઆઈની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ભ્રષ્ટાચારના આરોપને લઈ જીએસટીના ઉચ્ચ અધિકારી સામે ફરિયાદ આવતા તપાસ કરાઈ રહી છે. તો આગામી દિવસોમાં આંકડો પણ જાહેર કરવામાં આવી શકે છે. સીબીઆઈની ટીમ દ્વારા રેસકોર્સ સ્થિત સેન્ટ્રલ જીએસટી કચેરી ખાતે પહોંચીને તપાસ કરાઈ રહી છે. રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદની આગાહીની વચ્ચે દાંતા તાલુકાના ચાર ગામો સંપર્ક વિહોણા બન્યા છે. રોડ પર પાણી ભરાતા વાહનોની લાંબી લાઈનો લાગી છે. રોડ પર નદીઓ જેવો માહોલ જોતા જેસીબી કામે લાગ્યા. ભારે વરસાદને લઈને પાણીનો નિકાલ કરવો મુશ્કેલ બન્યો છે. સતત વરસાદને લઈને પાણીનો નિકાલ પણ નથી થઈ રહ્યો. તો જેસીબીએ પાણી કાઢતા જ ફરી પાણી રોડ ઉપર જોવા મળી રહ્યા છે.
દાંતા તાલુકામાં વરસાદી કહેર યથાવત છે. દાંતામાં ખેડૂતોના ખેતરો નદીઓમાં ફેરવાયા છે. ખેતરોમાં ધાનને બદલે નીરના વધામણા. ખેડૂતોના પાક પાણી સાથે તણાયો છે. પ્રી મોન્સૂનના નામે હવે તંત્ર ખાડા ખોદવાનું કામકાજ ચાલુ કર્યું છે. તો પાણીના નિકાલ માટે તંત્રએ રોડ પર મોટા ભુવાઓ કર્યા છે. સૂતેલું તંત્ર સફાળું જાગ્યું અને જગ્યા જગ્યાએ જેસીબી લગાડ્યા છે. તો આ મહત્વના સમાચાર સામે રહ્યા છે. એક તરફ રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મેઘરાજા અત્યારે રાજ્યભરમાં મહેરબાન થયા છે, તેવામાં અંબાજીના દાંતા તાલુકાના ચાર ગામ સંપર્ક વિહોણા બન્યા છે. રોડ પર પાણી ભરાતા વાહનોની લાંબી લાઈનો લાગી. રોડ પર નદીઓ જેવો માહોલ જોતા જેસીબી કામે લાગ્યા છે. તો ભારે વરસાદને કારણે પાણીનો નિકાલ પણ કરવો મુશ્કેલ બન્યો છે. સતત વરસાદને લઈને પાણીનો નિકાલ પણ નથી થઈ રહ્યો. તો જેસીબીએ પાણી કાઢતા જ ફરી પાણી રોડ પર જોવા મળ્યા. તો દાંતા તાલુકામાં વરસાદી કહેર યથાવત છે. દાંતામાં ખેડૂતોના ખેતરો નદીઓમાં ફેરવાયા. સાબરકાંઠા જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે. ત્યારે સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર શહેરમાં વરસાદ વરસ્યો હતો. હિંમતનગર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. ત્યારે સહકારી જીન વિસ્તારમાં ચોમાસા દરમિયાન વરસાદી પાણી ભરાયા હતા. જો કે અમદાવાદથી ઉદયપુર નેશનલ હાઈવે ઓવરબ્રિજની કામગીરી ખોરંભે પડતા વાહન ચાલકો પરેશાન બન્યા છે. જ્યારે ચોમાસાની શરૂઆતમાં ઓવરબ્રિજની બંને સર્વિસ રોડ પર પાણી ભરાવાને લઈ વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સહકારી જીન વિસ્તારમાં ચોમાસા દરમિયાન સર્વિસ રોડ પર પાણી ભરાતા ટ્રાફિક જામ થયા હતા, જેને લઈને વાહન ચાલકોને પરેશાન પણ થયા હતા.
સાબરકાંઠા જિલ્લામાં મેઘમહેર થયા છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય કે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરના જે સરકારી જીન વિસ્તારમાં આવેલા કેટલા સમયથી ઓવરબ્રિજની કામગીરી હાલ તો મંદરગતિ, એટલે કહી શકાય કે ખોરંભે પડી છે. બીજી તરફ જો વાત કરવામાં આવી તો જે અમદાવાદથી જે શામળાજી જે નેશનલ હાઈવે છે ઓથોરિટી જે દ્વારા પણ વાહન ચાલકો પણ અગાઉ પણ આ બાબતે પણ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ચોમાસાની જે શરૂઆત થઈ છે, ચોમાસાની શરૂઆત થતાં જ રોડ રસ્તાઓ પર પાણી પાણી જોવા મળી રહ્યા છે. પાણી જો રોડ રસ્તા ઉપર પાણી ભરાવાના લઈને પણ વાહન ચાલકોને જે પાણી પાણીનો સામનો પાણીનો મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે છે જે સહકારી જીન વિસ્તારમાં જે પાણી ભરાવાને લઈને ચારે તરફ રસ્તા ઉપર ટ્રાફિકના જામ જામ થતા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. બીજી તરફ હજી તો શરૂઆતથી ઓછા વરસાદને લઈને પણ પાણી ભરાતા હોય છે, જેને લઈને વાહન ચાલકો અનેકવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. હજી શરૂઆત જ વરસાદની, ખાસ કરી જો વધારે વરસાદ પડે તો કેવી મુશ્કેલીનો સામનો કરવો પડશે તે જોવાનું રહેશે.
ગુજરાતમાં મેઘરાજાની પધરામણી થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. હવામાન વિભાગે આગામી અડતાલીસ કલાક વરસાદી વાતાવરણની આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. હવામાન વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે હવામાન અંગે આગાહી કરતા જણાવ્યું હતું કે બે દિવસ સમગ્ર રાજ્યમાં મેઘમહેરની ચેતવણી આપી છે. તેમજ ભારે વરસાદને પગલે પાંચ દિવસ માછીમારોની દરિયો ના ખેડવાની ચેતવણી પણ આપવામાં આવી છે. ત્યારે ભાવનગરમાં જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમની જળસપાટી સત્તર પોઈન્ટ બે ફૂટ પહોંચી છે, જે ચોત્રીસ ફૂટે ઓવરફ્લો થાય છે. ઉપરવાસમાં પડેલા વરસાદને નીર આવતા શેત્રુંજી ડેમની સપાટીમાં વધારો નોંધાયો છે. ત્રણ દિવસમાં જળ સપાટીમાં બે ફૂટ જેટલો વધારો જોવા મળ્યો હતો. જો કે ઉપરવાસમાં વરસાદે વિરામ લેતા હાલ પાણીની આવક બંધ છે. તો મહેસાણામાં પણ ધરોઈ ડેમમાં વરસાદી પાણીની સામાન્ય આવક નોંધાતા ધરોઈ ડેમમાં હાલની જળ સપાટી છસો પોઈન્ટ સડસઠ ફૂટ નોંધાઈ છે. તેમજ ડેમની ભયજનક સપાટી છસો બાવીસ ફૂટ છે. રાજ્યમાં મેઘો અનરાધાર છે, જેને લઈ ધરોઈ ડેમમાં વરસાદી પાણીની સામાન્ય આવક નોંધાઈ છે. ગુજરાતમાં જોરદાર મેઘમહેર જામી છે. અત્ર તત્ર સર્વત્ર વરસાદી વરસી રહ્યો છે. અષાઢી બીજ નજીક આવી રહી છે ત્યારે ખેડૂતો પણ પોતાના ખેતરમાં વાવણીની તૈયારીઓ શરૂ કરી રહ્યા છે. એમાં પણ વરસાદને જોઈ જગતના તાતમાં ખુશીનો માહોલ છવાયો છે. તો નર્મદાની જળ સપાટીમાં છેલ્લા ચોવીસ કલાકમાં જળ સપાટીમાં ઝીરો પોઈન્ટ બાસઠ સેમીનો ઘટાડો નોંધાયો છે. ઉપરવાસમાં પાણીની આવક ઘટતા ડેમમાંથી પાણીની આવક ઓગણીસ હજાર નવસો ચોરાણું ક્યુસેક તો કુલ પાણીની જાવક ચારસો નવસો સત્યાવીસ ક્યુસેક નોંધાઈ છે, જેમાં ડેમમાં એક હજાર એકસો તેતાલીસ પોઈન્ટ ચુમ્મોતેર એમસીએમ લાઈવ સ્ટોરેજ પાણીનો જથ્થો યથાવત છે. તો કરજણમાં ઉપરવાસમાંથી પાણીની આવકમાં વધારો થતાં સપાટી વધતા ડેમની જળ સપાટી એકસો બે પોઈન્ટ બાવન મીટર નોંધાઈ હતી. મહત્વનું છે કે કરજણ ડેમની ભયજનક સપાટી એકસો સોળ પોઈન્ટ અગિયાર મીટર છે.
સુરેન્દ્રનગરમાં ધોળીધજા ડેમના પાણીમાં આધુનિક બોટ સાથે ફાયર વિભાગના દેવાંગ દુધરેજિયા સાથે અધિકારીઓની હાજરીમાં રિહર્સલ કરાયું હતું. રિમોટ કંટ્રોલથી કામ કરતી આધુનિક બોટથી પાણીમાં ડૂબતી વ્યક્તિને ઝડપથી કેવી રીતે બચાવાય તેનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. આમ ડેમમાં મૃત્યુના પ્રમાણે ઘટાડવાના ભાગરૂપે આધુનિક બોટ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ત્રણ ગુજરાતી યુવાનો વિદેશમાં ફસાયાની વધુ એક ઘટના સામે આવી. યુવાનો વિદેશમાં ફસાવાને કારણે પરિવારમાં ચિંતાનો માહોલ છવાઈ ગયો છે. થાઇલેન્ડ એરપોર્ટ પરથી આ ત્રણેય બાલાસિનોરના યુવાનોનું અપહરણ કરાયું હોવાની શંકા વ્યક્ત કરાઈ રહી છે. નક્સલવાદીઓના દ્વારા આ ત્રણેય યુવાનોનું અપહરણ કરાયું હોવાનો દાવો પરિવારજનો દ્વારા કરવામાં આવી રહ્યો છે. પરિવારને યુવાનોના મિત્ર દ્વારા આ અંગે માહિતી આપવામાં આવી રહી હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. તો થાઇલેન્ડ ગયેલા ત્રણ યુવાનોમાંથી એક યુવકની પત્નીએ જણાવ્યું કે તેમના પતિની સાથે તેમના બે ભાઈઓ પણ ગયા હતા. હવે અમે સરકારને એક જ વિનંતી કરીએ છીએ કે તેમને પરત લાવવામાં અમારી મદદ કરો. સુરેન્દ્રનગરમાં વઢવાણ ધોળીપોળ વિસ્તારમાં વઢવાણ શહેરના હજારો લોકોનું રક્ષણ કરતો ઐતિહાસિક ગઢ ધરાશય થવાની ઘટના બની હતી. વહેલી સવારે અચાનક ગઢ ધરાશય થતા વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. ગઢ કેબિન પર પડતા બે કેબિનોને નુકસાન થયું હતું, જોકે રાહદારીનો બચાવ પણ થયો હતો. મહત્વનું છે કે તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન કરતા આજે જર્જરિત ગઢ તૂટતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. મહત્વનું છે કે સૌરાષ્ટ્રમાં અનેક રાજ્યો ગઢને લીધે સુરક્ષિત પણ હતા. જામનગર શહેરના સમર્પણ સર્કલ સહિતના વિસ્તારોમાં ટ્રાફિકને અડચણરૂપ ખાનગી બસો અને ઇકો સહિતના પચાસ જેટલા વાહનો ટ્રાફિક શાખા દ્વારા ડિટેઇન કરવામાં આવ્યા હતા. જામનગર ટ્રાફિક શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ગજ્જરના માર્ગદર્શન હેઠળ જાહેર માર્ગો પર અલગ અલગ પાંચ ટીમો બનાવી જામનગર શહેરના Samarpan circle, Digjam circle, Khodiyar colony, Maldhari hotel, સાત ચાર રસ્તા, સુભાષ બ્રિજ તેમજ વિક્ટોરિયા પુલ જેવા અલગ અલગ વિસ્તારોમાં મુખ્યત્વે જાહેર માર્ગો ઉપર ટ્રાફિકને અડચણરૂપ થાય તે રીતે વાહનો પાર્કિંગ કરી બિનજરૂરી ટ્રાફિક જામ કરી પેસેન્જરો ભરતા વાહનો, ટ્રાવેલ બસો અઢાર તથા ઇકો વાહનો બત્રીસ તેમજ બીજા અન્ય વાહનો મળી કુલ પચાસ જેટલા વાહનોને ડિટેન કરવામાં આવ્યા હતા. વન્ય પ્રાણીઓ સિંહ, દીપડાની શિકારની શોધમાં અવારનવાર સીમ વિસ્તારમાં આટાફેરા કરતા હોવાની લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. ત્યારે અમરેલીમાં ઈંટોના ભઠ્ઠાની અવાવરૂ જગ્યા ઉપર ઓરડીમાં દીપડો પુરાયો હતો. સાંજના સુમારે ઈંટોના ભઠ્ઠા નજીક અવાવરૂ ઓરડીમાં દીપડો છુપાયો હોવાની સ્થાનિક લોકોએ વન વિભાગને જાણ કરતા ડ્રોન કેમેરાની મદદથી દીપડાનું લોકેશન જાણી ધારી ગીર પૂર્વના ડીસીએફ રાજદીપસિંહ ઝાલાની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું હતું. વન વિભાગની રેસ્ક્યુ ટીમે દિલધડક રેસ્ક્યુ ઓપરેશન કરી દીપડાને ટ્રાન્સક્યુલાઇઝ કરીને પાંજરે પુરાયો હતો. આમ દીપડો પાંજરે પુરાતા સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ગુજરાતમાં કહેવાતી દારૂબંધી છે, બાકી દારૂ તો બધે જ મળે છે. ગુજરાતમાં નિશાળ જતા છોકરાઓને પણ દારૂના અડ્ડા ખબર હોય છે. ત્યારે અમરેલીમાં ભાજપના યુવા નેતા વિપુલ દુધાતે ગુજરાતની દારૂબંધી પર ગંભીર સવાલો ઉઠાવ્યા છે. ભાજપના આ નેતાએ સોશિયલ મીડિયામાં દારૂ પીનારાઓનો પુરાવો આપતો વિડીયો જાહેર કર્યો છે. આ વિડીયોથી પોલીસ બેડા તથા ભાજપ વર્તુળમાં ખળભળાટ મચી ગયો છે. જિલ્લા પંચાયતના ભાજપના સદસ્ય વિપુલ દુધાતે લીલિયામાં દેશી દારૂ સાથે બે યુવાનોને પકડી પાડ્યા હતા. બંને યુવકો પાસેથી બાઇકમાંથી દેશી દારૂની પોટલીઓ મળી આવી હતી. અમરેલીના લીલિયા તાલુકામાં છાશની માફક દારૂનું વેચાણ થતું હોવાનો મેસેજ પણ વિપુલ દુધાતે જાહેર કર્યો છે. અમરેલી જિલ્લામાં તેમણે ખુદ દારૂ પકડીને તેનો વિડીયો વાયરલ કર્યો છે, જેનાથી પોલીસ બેડામાં અને ભાજપ વર્તુળોમાં ખળભળાટ મચી ગયો છે.
આજરોજ આજરોજ લીલિયા મુકામે મને અગાઉ પણ બાતમી મળેલ અને આજે પણ બાતમી મળેલ અને વારંવાર લોકોની મૌખિક ફરિયાદો પણ આવેલ કે લીલિયાની અંદર ખૂબ જ મોટા પાયે દેશી દારૂનું તથા વિદેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે, જેના અનુસંધાને આજ ફરિયાદ આવેલ હોય તે બાબતે નાવલીની પાછળની શેરીની અંદર મેં રૂબરૂ જઈ અને દારૂ વેચતા બે ઈસમોને પકડેલ અને પીએસઆઈ એસઆર ગોહિલ લીલિયાને જાણ કરેલ ટેલિફોનિક અને ગૌતમભાઈ ખુમાણ અને અન્ય એક સ્ટાફને સ્થળ પર રૂબરૂ મોકલેલ, જેને અમારી રૂબરૂની અંદર એ બે ઈસમો તથા એની ગાડી અને દારૂની જે કોથળીઓ ડીકીની અંદર રહેલી હતી તે પોલીસને આપેલ. પણ ખૂબ જ દુઃખદ બાબત એ છે કે થોડી ક્ષણો બાદ એ ઈસમો લીલિયા ક્રાકસ રોડ ઉપર જોવા મળેલ, તેને પોલીસે કઈ રીતે છોડી મૂક્યા, દારૂ કબજે કેમ ના કર્યો, આમાં પોલીસની સંડોવણી છે, પોલીસ હપ્તા લે છે, ઘણી બધી તપાસના વિષયો છે. જે બાબતે મેં એસપી અમરેલીને પણ જાણ કરેલ છે. એ બાબતે હવે જોઈએ કે એસપી શું પગલાં લે છે કે આમાં જિલ્લાના અધિકારીઓની પણ સંડોવણી છે.
સુરતના ડિંડોલી નવાગામ આરડી ફાટક પાસે આવેલી શ્રીનાથ સોસાયટી રહેતો સુરેશ ઉર્ફે સલમાન ગોસ્વામી સામે ડિંડોલી પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. સુરેશની ઘર નજીકમાં રહેતા પરિચિતની માસૂમ બાળકી પર ખરાબ દાનત હતી. બે જુલાઈના બપોરના સમયે છ વર્ષની માસૂમ બાળકીના માતા પિતા કામ અર્થે બહાર ગયા. આ દરમિયાન માસૂમ તેના દાદા દાદી પાસે અને તેના નાના ભાઈ સાથે ઘરે રમતી હતી. તકનો લાભ ઉઠાવી સુરેશ ઉર્ફે સલમાન તેના ઘરે પહોંચ્યો હતો, જ્યાં શરૂઆતમાં તો માસૂમ બાળકીના દાદા સાથે વાતચીત કરી સમય પસાર કર્યો હતો. ત્યારબાદ માસૂમ બાળકીને બિસ્કિટ આપવાની લાલચે પોતાની સાથે લઈ ગયો હતો. બાળકીને પોતાના ઘરમાં લઈ જઈ નરાધમ સુરેશ ઉર્ફે સલમાને દુષ્કર્મ આચર્યું હતું. એના કારણે બાળકીએ બૂમાબૂમ કરી રડવાનું શરૂ કરી દીધું હતું, જેને લઈ દરવાજો ખોલી નરાધમ નાસી છૂટ્યો હતો. આ દરમિયાન એક મહિલાએ દરવાજો ખખડાવતા માસૂમ બાળકી લોહી લુહાણ હાલતમાં મળી આવી હતી અને તકનો લાભ લઈ સુરેશ ત્યાંથી ભાગી ગયો હતો. બનાવને પગલે બાળકીને તાત્કાલિક સારવાર માટે સહારા દરવાજા સ્થિત સ્મીમેર હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી. હાલ તો તે સારવાર હેઠળ છે. ઉલ્લેખનીય છે કે બનાવને પગલે બાળકીના પરિવારજનો ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે સુરેશ ઉર્ફે સલમાન ગોસ્વામી સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ડિંડોલી પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીની શોધખોળ હાથ ધરી હતી, જેથી ગણતરીના જ કલાકોમાં આરોપી સુરેશને ઝડપી પાડવામાં આવ્યો હતો. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. સમાચારના અંતમાં નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
પીએમ મોદીએ વિશ્વ વિજેતા ટીમ સાથે કરી મુલાકાત, ત્યારબાદ ટીમ એરપોર્ટ જવા રવાના. સાંજે પાંચ વાગે નરીમાન પોઈન્ટ વાનખેડે સુધી ઓપન રૂફ બસમાં વિક્ટરી પરેડ. ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગવાના મામલે આજે હાઈકોર્ટમાં સુનાવણી. વધુ સુનાવણી માટે કોર્ટે કહ્યું કેટલાક લોકો સામે પગલાં લઈ પાછી જેવી સ્થિતિ ના થવી જોઈએ. રાજ્યમાં સિંગતેલના ભાવમાં વધારો, ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. સિંગતેલના ડબ્બે રૂપિયા સિત્તેરનો કરાયો વધારો.
દાંતામાં આભ ફાટ્યું, ચાર કલાકમાં આઠ ઇંચ વરસાદ, હોસ્પિટલમાં પાણી ઘૂસ્યા, દર્દીઓને ટ્રેક્ટરની મદદથી અન્ય જગ્યાએ ખસેડાયા. રાજ્યમાં આગામી પાંચ દિવસ વરસી શકે છે વરસાદ, ઉત્તર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.